એ શક્તિ છે ને, એ સારો રસ્તો લે તો ઇતિહાસને ઉજળો કરી નાખે, અને અવળો રસ્તો લે તો જગતને ઝેર કરી નાખે. એક પ્રસંગ કહીને મારે બીજો પ્રસંગ કેવો છે. હમ ક્યાં વાત. કાનજી ચભાડ આહિર, આહિરનો આશરો સાહેબ. હા, ક્યાં વાત. આહિરના મહેમાન કાનજી ચભાડ થઈને નાગદાનભાઈ દેવાનંદ ને, આમ તો દેવાનંદ આવી, હે હા દેવાનંદભાઈ વાંગીયો સાહેબ, દેવાનંદ ડગશેની ઈ જ. હા, શું વાર્તાઓ પડી છે સાહેબ આપણી તો અદ્ભુત છે. ગરીબ માણસ કાનજી સવાર જેવો માણસ મહેમાન, એટલે ઘડીક ઊભો થાય, ઘડીક બે, ઘડીક ઘરમાં જાય. પરમ પૂજ્ય મોરારી બાપુ એક એકવાર બહુ સરસ બોલ્યા છે કે કરોડ રૂપિયા હોય ભગવાનજીભાઈ આપણી પાસે, પણ દાતારી તત્વો ન હોય તો શું આ કામના સાહેબ? તો છાણાના મોઢવામાં અને રૂપિયાના ઢગલામાં કાંઈ ફેર નથી. હા, પણ એક રૂપિયો ન હોય પણ દાતારી તત્વ હોય તો મારો બાપલીયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો પ્રાણ આવ્યો, ત્યાં ક્યાંય રૂપિયાની જરૂર છે સાહેબ? હે, સબરીના બોરમાં શું હતું? કાંઈ હતું? રામને કેવું પડ્યું કે શબરી મીઠા લાગ્યા મીઠા લાગ્યા બોર, એ શબરી મને મીઠા લાગ્યા બોર, એ જે એમાં તારી ભાવના અનમોલ, શબરી મને મીઠા લાગ્યા બોર, ભાઈ તારા મીઠા લાગ્યા. ઘડીક આયરાણીએ કીધું કે કેમ કે આ બહુ ખાનદાન મહેમાન છે, કવિ છે, અને આપણે શું ખવડાવશું એને? તો કે કાંઈ વાંધો નહીં, આ કહાની તાહળિયું બે છે ને, તમે હું એક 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 તાહળીમાં ખાઈએ છીએ ને, એક તાહળી વેપારીને મૂકી આવો, ઘરની ભેં તો દોવા દે, ચોખાન ખાંડ લઈ આવો, આપણે ખીર ખવડાવશું સાહેબ. અને પછી કે ઠીકરાના વાસણમાં ખાવું આપણે બે, એક તાળી વચ્ચે હમણાં મહેમાનને ખવડાવી દે.
અને કાનજી ચબાડ બધું જોવે છે પરિસ્થિતિ. ખીર ખાધી અને પછી આયર મીંડો ઊભો થવા, અહીંથી આમ આમથી જવા. આયરાને કીધું કે શું મૂંઝાણા કે આને શીખ દેવી જોઈએ ને, કે ભેંસ દઈ દ્યો ને, કે પછી કે પછી ગમે એ કરશું, પણ અટાણે તો નામ રહી જાય. પુરુષ કાંઈ ન કરી શકે સાહેબ, એ તો સ્ત્રી જ કરી શકે. સ્વામી સચ્ચિદાનંદે એક જગ્યાએ જુનાગઢમાં પ્રવચન કર્યું છે, એના શબ્દે શબ્દ હું તમને કહું. માણા ઘરેથી નીકળે એટલે થાકે, કરોડપતિ પણ થાકે અને રોડપતિ એ થાકે, પણ એનો થાક ઉતરી ક્યારે જાય? ઘેરે આવે થાક ઉતરી જાય. પણ ઘેરે થાકે એનો થાક દુનિયામાં પછી ક્યાંય ન ઉતરે. અને ઘેરે તો જ ન થાકે કે એના બાપની હારે પ્રેમ હોય, મા દીકરાનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય. ઘેરે જાય તો બાપ એમ કે મારો દીકરો આવી ગયો, મા એમ કે મારો પ્રાણ આવ્યો, પતિ એમ પત્ની એમ કે મારો પતિ આવ્યો. ત્યાં કોઈ દી થાક ન લાગે. એક જણો જેલમાંથી છૂટીને ઘીરે જતો હતો ને, એમાં કોક જોઈ ગયું વચ્ચેથી હળી કાઢીને એની પત્નીને કહી આવ્યું કે મારા ભાઈ જેલમાંથી છૂટીને ઘીરે આવે. તો ઉપડે જો હોઠ કાઢીને ક્યાંય એનો ટાંટિયો ક્યાંય ટકે નહીં. મને ખબર હતી કે આવશે જ અહીંયા. આ દાંપત્ય જીવન કહેવાય સાહેબ. હમ અમારા બચુભાઈ ગઢવી વઢવાણ વાળા એમ કહેતા કે રામથી રામવાડા સુધીના દાખલા લેતા હો તો સ્ત્રીની મર્દાનગીથી જ પુરુષોએ તરવારો ખેંચી છે બાપ. શેઠ સગાળ સાહેબ કીધું તું બિલખામાં કે દીકરો ખાંડીને ખવડાવી દઈ, એ તો ચંગાવતી જ કહી શકે બાપ. દેવાયત બોદર તો ચિઠ્ઠીમાં લખે કે આયરાણી આવેલ માણસોને આરે દુશ્મનને શણગારીને મોકલી દેજો, આયરાણી રાહ રાખતા વાત કરજો. પુરુષ તો લખી હગે બાપ, અબલ તો ભારતની આરી નારીને. હામો જવાબ લખ્યો કે ઉઘરાણીના કાગળ જેલમાં ન લખવા, બીજા કેદીઓ પા મારે આબરૂ હું એમ. જેલમાં આબરૂ પાછી જો અંદર બેઠો એને આબરૂ ગમે છે. હે, અમે ભોલાભાઈ હમણાં ભીખાભાઈ ને બેઠા હતા ને, તારું એમ કહેતો હતો કે દરેક માણસને સારું થવું, સારું કોને નથી થવું ભાઈ? આમાં બેઠા એમાં કોને સારું નથી થવું કયો જી મને. અને સારું થવું હોય તો પ્રયત્ન કરવાના છે, ને કે ખરાબ તો છે જ. ખરાબ થવા માટે પ્રયત્ન ન કરવાના હોય સાહેબ, એ તો હારા ન થાય એટલે ખરાબ થઈ જ જવાય. જોયું, આ બહુ મોટી વાત છે સાહેબ. હા, તમારે તાલાળા સાસણમાં હાવણા હાણવણીયું ખરીદવા જવાય, કચરા ખરીદવા ન જવાય, ગાડા ન ભરવા જવાય. એ તો વાલો નહીં એટલે વયો જ આવે. આ લુગડાને ઉધડા કરવા તો ધોવા પડે, પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી સાહેબ. ન ધોવે એટલે મેલા થઈ જ જાય. ઓછું આ ઓછું કરો, આને વધારો. તમે એક જરા ચેનલ બરાબર જોઈ લો, આને કમ કરના જરા. બોલો, આ હિન્દીની વાત આવી. હા, કાનજી બોટા બારોટ છે ને, એ દિલ્હી ગયા ને દિલ્હી તો રિક્ષા ભાડે બાંધી, તેને રિક્ષાવાળે કંઈક વધારે પૈસા માગ્યા, ત્યારે એટલે કાનજીભાઈ હિન્દીમાં ઉપાડ કર્યો કે હમ તમારી રિક્ષા બાંધતે હૈ તે તમે ગરીબડી ના થાતે હૈ, અને હવે ખુટલાય કરતે હૈ એ પ્રજા નબળી હોગી, તુમકો નહીં જરેગા હોહરવા નિકલેગા. કાનજીભાઈ રજૂઆત આવી હશે. હા, સિતારે કેવો કરતા ભાઈ? સિતાર કસ્તુરી મૃગની વાર્તા રેડિયો પર આપણે સાંભળી, જીથરો બાબો આપણે સાંભળી. હે, ઓછું કરો, ઓછું કરો, પછી વોલ્યુમ એનું. ઉપાડ કેવો કરતા દુવાનો? હે, વિધેલા વિદાય અણવિદા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા હાથમાં ઠરે. મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને મેલડી એના દાળી દર બધા જાય. એકવાર લાખાભાઈ, હું, કાનજીભાઈ, પોરબંદર કનુભાઈ મુંબઈ પ્લેનમાં જતા હતા ભાઈ, કેશોદથી ભાઈ. એમાં એર હોસ્ટેસ આવે ને બિસ્કીટ ને બધું લઈને, તો કાનજીભાઈ કે ગગી મારે તો અપવાસ છે. એટલે કનુ કનુ કનુભાઈ કીધું કે ગગી ન સમજે, ના પાડી દો નહીં એમ તો લ્યો ના. પણ કાનજીભાઈ ને એમ પેલી વાર બેઠા એટલે બધું પકડીને જ બેઠા, એમ એમાં હલાય નહીં ક્યાંય આપણે. હા, એમાં ઓલા પંખા કોઈ એડજસ્ટ કરે ને ઉપર, ત્યાં કાનજીભાઈ થી રાડ નખાઈ ગઈ, ઓલો હેઠું નાખશે ઈ કોડાને ઊભો કરો. આ તો પીછળમાંનો મઠ છે, આમાં તો ગિરીશાબા બધા હરીમાં આવે ને. અને સાહેબ એને ભાઈદાસ હોલમાં અમે મુંબઈ ઉતરીને પ્લેનમાંથી ગયા ભાઈદાસ હોલ, એને અડધી કલાક લક્ષ્મણભાઈ વાર્તા કરી પ્લેનની જ. હે હે વિજ્ઞાને શું વિકાસ કર્યો છે, અગિયાર વાગે રાજકોટમાં, બાર વાગે મુંબઈમાં ડફો ડફ, જાણે આકાશની મગરવાણી. બસુલિયા મીના લીલા લાલ. કાનજીભાઈ અદભુત હતા સાહેબ, અદભુત વાર્તાકાર. કાનજીભાઈ એક બહુ સરસ વાત કરતા. એક જણો બજારમાં નીકળ્યો તો એક મહેમાન સામો મળ્યો. એટલે એની શૈલીમાં તો હું નહીં કહું, મને પાછું દાંત આવે છે એમાં. હે થવા દ્યો. એક જણો મહેમાન મળ્યો કે રામ રામ, તો કે રામ રામ. કઈ આવ્યા? તો હવાર, તો તો બપોર જમજો આપણે ઘીરે. હવે કહેવાય ગયું, પણ ઘરના એવા ભૂટકી ગયેલા પોતાના કે પોતાને કંઈક ઠોઠ બૂટ કરી લઈએ પણ મહેમાનને ઝપટ કરી લે એવી બીક. એટલે કીધું તમે અહીંયા રહેજો, હું તમને બપોરે લઈ જાય. મેં આવું કોઈ દી કર્યું નથી સાહેબ. એટલે બપોરે લઈ જાય છે એમ કઈ ઘીરે આવીને કીધું એને પત્નીને કે મહેમાન જમવા આવશે, તો કે મહેમાનને લઈ આવ્યો એટલે પૂરું થઈ ગયું. હા, મહેમાન નહીં હવે અહીંયા. પણ કે તારી ગાન તારો પીપળો જીતરો બાબો થતોય નહીં, નહીં એટલે નહીં. ભાઈ પછી બહુ કરગર્યો ને તારે એની પત્ની કીધું કે લ્યાય પણ એક શરતી, હું પીરહું ખાવાનું, પછી કેતો નહીં પાપડ આવવા દ્યો, હાથણું આવવા દ્યો, દહીં ક્યાં ગયું, દહીં આવવા દ્યો, પાપડ આવવા દ્યો. અરે ઓલો કે ફેરો હતી મારું માગું કોઈ દી, તારા ફેરા વી વરસ કાઢ્યા મને ખબર નથી. માંડવામાં હસ્તે મળાપ થયો તો મારી રાઈડ ફાટી ગઈ હતી. આ ટોકર ગાડી ગમે ત્યાં ઊંધું નાખશે, હું પીરું હું ખાવાનું બસ. એટલે આવ્યો બિચારો મહેમાનને લઈને આવ્યો, ભોલ્યો રાજા ભૂલી ગયો ભાઈ બધું. આથણું આવવા દ્યો, પાપડ આવવા દ્યો, દહીં ક્યાં ગયું?
ગુંદાનું આથણું દ્યો, બાઈને રહોડામાં મડી નસું ખેંચાવા કે આણે શરતનો ભંગ કર્યો. અને કઢીના પાટિયા ગામડામાં થતા ખબર ઠીકરાના, એ રીડબામ દઈને પાટિયો કઢીનો માર્યો, પણ આખો કઢી કઢી હો. મહેમાનની રૂબરૂમાં સાહેબ, મહેમાનને નોખો બરકીને જો ને મારી દિશા, તો મહેમાન કે તારે ઘરેથી બાઈ તો બહુ સારી કહેવાય, આ કઢીના પાટિયા મારે તોય. હા, મારા બેનનો સ્વભાવ તો બહુ નિર્મળ, બહુ નિર્મળ છે, મારા બેનનો સ્વભાવ તો બહુ નિર્મળ છે. કે કે એમાં કઢીના પાટિયા મારે તો. હા, શું કામ? કે આ કઢી અને ઠીકરા ઉહળી જ ગઈ, ઉહળું અમારે પડે અમારે ઘીરે તો, એટલે મારે આપણે કેવું છે.